નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ઘણા બધા એવા લોકો જેમને આ પ્લેટફોર્મ ઉપરથી અમે લઈ આવીએ છીએ, એ એવા અનેક લોકો માટે પ્રેરણારૂપ બનતા હોય છે. અને આજે ખાસ એવી વ્યક્તિ વિશેષ એમને આજે સ્ટુડિયોમાં અમે ખાસ આમંત્રણ આપીને બોલાવ્યા છે. એમના વિશે કહું તો માત્ર 50 રૂપિયામાં, જેમણે 50 રૂપિયાની ક્ષમતા માંડ હતી, એમાંથી એમને બિઝનેસ શરૂ કર્યો અને બિઝનેસ શરૂ કર્યા પછી બિઝનેસમાં પૂરેપૂરું ધ્યાન આપવાની સાથે ખેતી, જે ખેતીની જમીન છે એ ખેતીની જમીનમાં ધ્યાન આપી અને અનેક યુવાનો એમને રોજગારી આપી આત્મનિર્ભર કર્યા અને સ્વમાન સાથે એ યુવાનો આજે અંદાજે એકાદ લાખ રૂપિયા જેવી આવક મેળવી શકે છે. હવે વિચારો કે આ વ્યક્તિ જ્યારે પોતાનો સિલ્વરનો આખું જે ઉદ્યોગ છે, એમનો કામ એ એમના પરિવારના સભ્યો અને એમને સાથે રહી એમના માર્ગદર્શન સાથે એ કામ પણ ચાલુ રાખે અને કૃષિ, જે ખાસ કરીને ખેતીની જમીન પ્રત્યે એમને ખાસ અંતરની લાગણી હોય અને પોતાના ગામ પ્રત્યેની લાગણી હોય, ત્યારે કેવી ક્રાંતિ સર્જાય છે એનો જીવતો જાગતો દાખલો એટલે પ્રવીણભાઈ વાટલિયા. પ્રવીણભાઈ આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અને એમના વિશે એક વધુ વાત કરતા મને ગૌરવ થાય છે કે ગીર ગંગા પરિવાર દ્વારા જે ચેકડેમનું અભિયાન ચાલી રહ્યું છે 11,111, અને હવે દિલીપભાઈ સખિયા એમનો ઉત્સાહ અને ઉમંગ જોઈને એમણે નવો સંકલ્પ જાહેર કર્યો છે, 1,11,111 ચેકડેમ સૌરાષ્ટ્ર ગુજરાતમાં બનાવવાનો. તો આ ઉમંગને ઉત્સાહ પાછળ કોણ છે? તો આવા ઉમંગને ઉત્સાહ પાછળ છે એમના નિષ્ઠાપૂર્વક દાન આપતા અને એક લાગણી સાથે એમની સાથે જોડાયેલા એવા દાતાઓ. અને આ દાતાઓ એટલે એમાં એક એવું નામ પ્રવીણભાઈ વાટલિયા, જે દર વર્ષે પોતાના જન્મ દિવસે ગીર ગંગા પરિવારને 51,000 રૂપિયા એ અર્પણ કરે છે અને પોતાના માતૃશ્રી એમની તિથિના દિવસે પણ એ ગીર ગંગા પરિવારને દાન આપે છે. તો આવા લોકો ખરેખર આપણા સમાજમાં છે, એટલે હું તો એમ કહીશ કે ઈશ્વરે જે બેલેન્સ કરી રહ્યા છે એ ખરેખર આવા દાતાઓના કારણે આ બેલેન્સ થઈ રહ્યું છે. બાકી કેવો યુગ ચાલે છે આપણે સૌ જાણીએ છીએ. તો આવો પ્રવીણભાઈને મળીએ અને એમની સાથે વાતો કરીએ, એમની યાત્રાની આખી વાતો કરીએ. પ્રવીણભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં.
Thank you, આભાર કિશોરભાઈ.
Karuna Foundation Trust તરફથી મને જે નિમંત્રણ મળ્યું છે એ બાબત હું તમારો આભારી છું. હું મારી જિંદગીની શરૂઆતની વાત કરું
જી જી પ્રવીણભાઈ.
તો હું ગામડા એક ખેડૂતનો પુત્ર છું.
હમ
10મા ધોરણમાં ફેલ, એટલે મમ્મી પપ્પાને ત્યારે એ સમયમાં 1988માં એમ કીધું, કોઈ છોકરો ફેલ થાય એટલે એને ખેતીમાં લગાડી દેવાનો.
એમ. હમ. ખેતીમાં લાગી.
બાકી એ સમયે 88, 89 ને 90 3 વર્ષ દુકાળ પડ્યા.
હમ હમ.
રાહત કામ કર્યું, 12.5 રૂપિયા રોજમાં આખો દિવસ કામ.
તમે?
હા, મેં કરેલું.
વાહ
12.5 રૂપિયા એક દિવસનું સરકાર તરફથી રાહત કામ ખુલ્લા હતા, એમાં રોજ આપતા.
વાહ. ઓ.
એમ કરતા કરતા મને વિચાર આવ્યો કે આ તો થોડુંક જ કામ છે, અને મેં 10માની પરીક્ષા પાછી રિપીટ, મેં કીધું હું ફેલ થયો છું તો મેં પાછી રિપીટ આપી તો મને ફર્સ્ટ ક્લાસ આવ્યો.
હમ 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 હમ. વાહ.
પછી મેં 1988માં અહીંયા લાલ બહાદુર શાસ્ત્રીમાં 11મું ધોરણથી ચાલુ કર્યું, 11, 12 ત્યાં કર્યું.
હમ હમ.
પીડી માલવીયા કોલેજમાં 3 વર્ષ કોલેજ કરી.
વાહ.
એ સમયગાળા દરમિયાન, કારણ કે મમ્મી પપ્પા પાસે તો કશું હતું નહીં, કે એ 20 વીઘા જમીન પોતાની હતી અને વાવતા અને મોટા કરતા અને પાલન પોષણ કરતા.
હમ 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 હમ
પછી અહીંયા તો કોઈ ઇન્કમ તો હતી નહીં.
હમ હમ હમ.
પછી ભાડે રહેતા અને ભણતરનું કામ ચાલુ રાખ્યું. હાલીને લાલ બહાદુર કોલેજે આવવાનું, પાછું હાલીને જવાનું.
ઓહો.
10મા ધોરણમાં, પછી 12મા ધોરણમાં જ્ઞાનગંગા ટ્યુશન ક્લાસીસમાં દરરોજ સાંજે આવવાનું, પાછું રાતે 10 વાગે ઘરે પહોંચવાનું.
હા, પાછું જવાનું. હમ હમ
એમ કરતા કરતા જીવનની શરૂઆત કરી, ભણતર અભ્યાસ પૂરો કર્યો. અભ્યાસ કરતા કરતા અમારે રણછોડનગર વિસ્તારમાં ઇમિટેશનનું કામ અને સિલ્વરનું કામ, તો અહીંયા થોડું ઘણું 25-50 રૂપિયા મળી રહેતા દરરોજના.
હમ. હા. હમ હમ હમ
એ થોડું થોડું કામ કરતા કરતા શીખતા ગયા, ભણવાનું ચાલુ રાખ્યું, કોલેજ પૂરી કરી.
હમ. અને ભણવાનું પણ ચાલુ. હમ હમ
પછી એમ કરતા કરતા થોડુંક એમાં મજૂરી કામ સારું મળતું હતું, એટલે બધા ભાઈઓ અમે ધીમે ધીમે, મોટા ભાઈ આવ્યા, એનાથી નાના ભાઈ આવ્યા, ચારેય ભાઈ અમે અહીં સેટ થયા અને બહુ સારું પુરુષાર્થ અમે લગભગ સતત કયો ને 15 વર્ષ 18 કલાક પુરુષાર્થ અમે કર્યો છે અને અમારા ભેગા અમારા લેડીસો અમને પૂરો સહકાર આપ્યો છે.
હમ. વાહ વાહ.
તો એનાથી એક ટીમ દ્વારા કામ થયું.
હમ હમ હમ
અને અમારા પપ્પાનો તો હતો ભાઈ સખત પરિશ્રમ, પુરુષાર્થ, કારણ કે પુરુષાર્થ વગર તો અઘરું છે.
હમ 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 હમ.
એક ટીમ બનાવી.
શક્ય નહીં. એટલે ટૂંકમાં પરિવારમાંથી જ એવા સંસ્કારો મળેલા.
હા, પરિવારમાંથી. અને અમારા પપ્પા તો કહેતા જ કે ભાઈ તમે તમારું કરજો અને તમારી નીચેનો જે તમને મળતું હોય એને તમે પ્રોત્સાહન આપો.
વાહ.
એટલે એમ કરતા કરતા બિઝનેસ ચાલુ કર્યો, સારું એવું કમાણી કરી અમે, રાત ને દિવસ 18 કલાક બધાએ કામ કર્યું.
હમ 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 હમ
એમ કરતાં કરતાં સારો બિઝનેસ સ્થાપિત થયો. પછી અમારે જૂનું બહુ ગામ કાલાવડ તાલુકામાં ડુંગર વડામાં, ત્યાં બધી જમીન ડુંગરાળ ને પથરાળ હતી. અમે એ જમીન વેચી અને મોટા વડાળા ગામમાં એટલી જમીન અમે લઈ લીધી.
હમ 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 હમ
પછી જેમ જેમ બિઝનેસ ગ્રોથ થતો ગયો એમ અમે અત્યારે ચારેય ભાઈ વચારે અમારા મોટા વડાળામાં 150 વીઘા અત્યારે જમીન છે.
હમ હમ હમ.
બિઝનેસ એ સારો છે, અત્યારે બિઝનેસ એ સેટઅપ છે, બધા છોકરા વ્યવસ્થિત સંભાળે છે.
વાહ.
પછી હું અત્યારે મને એવું લાગ્યું આ બિઝનેસ કરતા કરતા પણ એક મારા ફાધરના જે શબ્દો મને લાગતા કે તમે તમારો તો કરજો પણ તમારા નીચેના માણસોનું પહેલા તમે વિચારે.
હમ હમ હમ. વાહ.
એટલે મેં મારા જીવનમાં મારા મૂલ્યો, એક તો સદંતર સખત મહેનત, એક ટીમ વર્ક, વ્યક્તિગત સશક્તિકરણ, સર્જનાત્મક પ્રોત્સાહન, કોઈ પણ વ્યક્તિની શક્તિને ઉત્પન્ન કરી અને એને પ્રોત્સાહન પૂરું પાડી અને એને તક આપવી.
હમ હમ હમ. એનું એને તક આપવી.
એટલે હું માનું છું 12 થી 14 છોકરા તો એવા છે અમારા સગા સંબંધીના મિત્રોના કે ઈ એનું મેં પર્સનલ યુનિટે કરી દીધા છે, એની ઉપર એને પગધર ભેગા કરી દીધા છે.
શું વાત!
મહિને લાખ 1.25 લાખ રૂપિયા મિનિમમ કમાય છે પોતાના બિઝનેસ તરીકે.
વાહ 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 વાહ.
બરાબર. એવી રીતે આગળ વધ્યા. પછી છોકરા મોટા થયા. અત્યારે હું 3 વર્ષથી હું થોડો થોડો રિટાયરમેન્ટ કરું છું.
હમ હમ હમ. બરાબર.
પહેલા વર્ષે 30% કર્યું, પછી 30%, હવે 90% રિટાયરમેન્ટ મારી પૂરી થઈ ગઈ છે.
હમ હમ
હું અત્યારે મારા બિઝનેસમાં બેસું તોય હું ખાલી ઓફિસમાં બેઠા બેઠા હું 5 થી 7 લાખ રૂપિયા આરામથી કમાઈ શકું છું.
હમ
મને એ ગમતું નથી.
હમ હમ હમ.
મને ખેડૂતના પુત્ર હોવાના નાતે મને ખેતી અતિ પ્રિય છે.
વાહ
મને સવારે હું ગયો હોય, સાંજે આવીને જમું તોય મને એવું ન લાગે કે મને ભૂખ લાગી છે.
વાહ વાહ, આ સૌથી મોટી વાત છે.
બરાબર. એટલે એમ કરતા કરતા અત્યારે ખેતી સાથે જોડાયેલો છું. ખેતીમાં પણ આ છેલ્લા 3 વર્ષથી મોટા વડાળા ગામમાં અમારી જે જમીન છે,
હમ હમ.
ખેડૂતોને અત્યારે મોટામાં મોટો પ્રોબ્લેમ હોય તો પાણી.
પાણી. હમ
હવે ગયા વર્ષે અમે પાણી નર્મદાનું જે પાણી જાય છે ત્યાંથી મારે લગભગ 1.5 કિલોમીટર જેવી પાઇપલાઇન નાખીને પાણી મેં સોર્સ મેં ઊભો કર્યો.
હમ
તો પછી ડેમ મેં જોયું તો તૂટેલું ભાંગેલું, તેમાં પાણી રહેતું નહોતું કે ભાઈ 15 દિવસ જૂનું પાણી રહે, બાકી ખલાસ થઈ જાય.
હમ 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 હમ. ખલાસ થઈ જાય, બરોબર.
એટલે મને દિલીપભાઈના મિત્ર મોટા ભાઈ, હા, ગીરગંગા પર મોટા ભાઈ શ્રી વિઠ્ઠલભાઈ, એને મને ફોન કર્યો.
ગીર ગંગા પરિવાર. હમ. વિઠ્ઠલભાઈ. હમ હમ હમ.
મેં કીધું સાહેબ આવી રીતે જ છે ને આપણા ભાઈને હું ફેસ ટુ ફેસ ક્યારે અમે મળ્યા નથી.
હા. શું?
કાંઈ વાંધો નહીં કે આવો કે આપણે મળીએ.
હમ હમ
મળ્યા, દિલીપભાઈએ વિઝિટ કરી, મેં બધા ખેડૂતોને એકત્રિત કર્યા અને એ ડેમ બનાવવાની તૈયારી કરી. ત્યાં પાછું પાણી આવી ગયું. અમે આવતા વર્ષે એ ડેમ બનાવવાના છીએ.
હમ હમ
એટલે દિલીપભાઈને મેં ત્યારે જ કીધું, વર્ષમાં
હમ
મારાથી શક્ય એટલી તો મહેનત હશે જ, પણ વર્ષમાં 2 ડેમનું તો જવાબદારી મારી છે કે હું માણસોને ઊભા કરીશ, એની હારે વાતચીત કરીશ, એનો સમય લઈશ.
વાહ વાહ. હમ
અને હું તો એવું માનું છું, અત્યારે હું તો એક ગામડાના લગભગ એક ગામમાંથી 15 થી 17 બિઝનેસમેનો છે.
હમ હમ.
અત્યારે કોઈ પણ ગામડું તમે લ્યો, રાજકોટમાં હોય કે જામનગર હોય કે જુનાગઢ હોય, 15 17.
હા. હમ હમ હમ. હા, એક
તો આવા ખેતીના પુત્રો હોવા અને બિઝનેસમેન હોવા છતાં એ લોકોને આગળ આવવું જોઈએ કે આપના માટે, કે આપના ખેતીને બચાવવા માટે કે આ થોડું થોડું કાર્ય આપણે કરવું જોઈએ.
બરાબર. કરવું જોઈએ.
એટલા માટે એક તો એક એ મેસેજ આપું છું. અને મેં મારા તરફથી કે મને લાગ્યું કે હું મારે જીવન જ્યાં સુધી જીવું ત્યાં સુધી દર વર્ષે મારા જન્મદિવસે 51,000 રૂપિયા ગીરગંગા ટ્રસ્ટને હું અર્પણ કરીશ અને મારા માતૃશ્રીની
હમ હમ
તિથિ નિમિત્તે 21,000 રૂપિયાનો ચેક અર્પણ કરીશ, મારું જીવન જ્યાં સુધી છે. અને એની પહેલાં મેં તમને એ વાત નથી કરી પણ કરું છું
હમ હમ
કે મારું જીવન ભગવાન જ્યાં સુધી જીવાડે ત્યાં સુધી કે મેં મારું શરીર મેં તો લખી નાખ્યું છે, લખીને મારા બાળકને આપી દીધું છે, છોકરાઓને, કે મારું શરીર શમશાને નહીં લઈ જતા, મારું શરીર મેડિકલ કોલેજે લઈ એક મોટું કામ કરજો.
હમ હમ હમ. વાહ
એ તો ફાઇનલ જ છે મારું.
વાહ. ટૂંકમાં આપનું જે જીવન છે એ અત્યારે જ્યારે આપ જે પુરુષાર્થ એ આખું જીવન છે એ માત્ર એક કોઈને પ્રેરણા આપે એવી કહાની નથી, પણ જીવતું જાગતું એક કહેવાય ને કે દસ્તાવેજ જેવું તમારું જીવન છે આખું. અને ખાસ તો સૌથી મોટી વાત પ્રવીણભાઈ આપે એ કરી કે તમે જે સંકલ્પ કર્યો છે ગીર ગંગા પરિવાર માટે, અને હમણાં જ એક એનાથી પણ બહુ જ સારો સંકલ્પ તમે અમારા દર્શકોને કીધો કે જીવતા છીએ ત્યાં સુધી તો આપણે કામ આવીએ છીએ, પણ આપણે આપણું દેહ છોડીએ ત્યારે પણ એ બીજાને કામ આવે એવું જે વિચારવા વાળા હોય ને એ ખરેખર અનેક લોકો માટે એક દિશા બતાવે છે, એને એક પ્રેરણા આપે. તો પ્રવીણભાઈ, આપે જે મોટા મોટા વડાને મોટા,
મોટા વડાલા.
હા, મોટા વડાળા એમની જે ગામની વાત કરી, તો એમાં એક સમયે આપે જ આપણી સાથે વાતચીત થતી ત્યારે તમે કહ્યું કે ત્યાં એક સમય એવો હતો કે કોઈ જમીન લેતું નહોતું અથવા તો બંજર થઈ ગઈ હતી.
હા હા,
અત્યારે શું પરિસ્થિતિ?
ત્યારે 3 વર્ષ પહેલા મેં શરૂઆત કરી ખેતી કરવાની, કારણ કે મેં તમે માનો તો મને કોઈ ખેતીમાં કોઈ એવું જ્ઞાન નહોતું.
હમ હમ. એટલે ખાસ કરીને ચેક
કોઈ પણ બિઝનેસ કરવો હોય તો જ્ઞાન તો જરૂરી છે, જ્ઞાન નહોતું.
હમ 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 હમ.
છતાંય હું મારા મિત્રો છે, કોઈ સગા વાલા છે, ખેતી લાયક જે કામ કરે છે, એની પાસેથી માર્ગદર્શન લઈને અને સારું એવું ઉત્પાદન અત્યારે ગામના લોકો મારી જમીનમાં ખેતી કરેલી જોવા આવે છે કે આ લોકો કેવી રીતે ઉત્પાદન લે છે, બરાબર.
માર્ગદર્શન વાહ, શું વાત, વાહ વાહ.
અને તે 3 વર્ષ પહેલા
હમ
150 વીઘા જમીન તો અમે ત્રણેય ભાઈનું હેન્ડલ કરું છું. એ ઉપરાંત ભાડાની જમીન મેં રાખી.
હમ. હા હા.
ભાડો કે મહિને ભાઈ વર્ષે તમારા વીઘાના 5,000 કે 7,000 રૂપિયા કે 20 વીઘા હોય તો 1,40,000 તમારે મારી પાસે લઈ જવાના અને તમારી જમીનમાં જે ખર્ચો કરો ઉત્પાદન આવે એ પછી હું તો ત્યાં મારે નીચેના માણસોની ટીમને હેન્ડલ કરીને આપી દેતો.
હમ હમ હમ
એ જ લોકોનું બધું ત્યાં વ્યવસ્થિત એક વાર મુલાકાતે લેશું, આપણે એક પ્રોગ્રામે ગોઠવશું અને ટ્રસ્ટનો અને ત્યાંના માણસોને આપણે ભેગા કરશું.
હમ હમ. ચોક્કસ. હા, અમારા આપની જે વાત અત્યારે થઈ રહી છે પ્રવીણભાઈ, એના ઉપરથી મારા તો માનસપટ ઉપર એક સરસ મજાનું ચિત્ર ચાલી જ રહ્યું છે, પણ અમારા દર્શકો જો આ આબેહૂબ જોવે તો એવો પણ આપણે એક પ્રયાસ કરશું ચોક્કસ.
પણ ત્યારે મને એક મિત્ર હતો મારો, મને કે તમે જમીન ભાડે રાખી? મેં કીધું હા. તો કે શું ધંધામાં મોટી ખોટ આવી?
હમ હમ હમ.
કે ગામડાનું માણસ એવું હોય કે બીજાની જમીન ભાડે રાખે તો ધંધામાં ખોટ આવે તો જ જમીન ભાડે રાખે.
ખોટા. હમ હમ
મેં કીધું ના, એવું કઈ નથી, કે મને આ મજા આવે છે એટલા માટે કરું છું. મેં કીધું તું મને 4 વર્ષ પછી આનો જવાબ હું તને તું જ આપજે, હું નહીં આપું.
હમ. હા.
એટલે એને મને જવાબ એ આપ્યો કે અત્યારે મોટા વડાળા ગામમાં તમારે ભાડે જમીન જોતી હોય તો ન મળે, આસાનીથી ન મળે.
હમ. ન મળે એનું કારણ તમારી મહેનત, તમારો પુરુષાર્થ અને ગીર ગંગા પરિવારનું આખું જે પ્રકલ્પ બધા ચાલી રહ્યા છે. એટલે પ્રવીણભાઈ, આપ જેવા અનેક જે વિચારશીલ માણસો છે એના કારણે આજે આપણું જે સ્થિતિ છે એમાં ક્યાંક ને ક્યાંક એ હેલ્પરૂપ, મદદરૂપ થઈ રહ્યા છે. અને ખાસ કરીને જળ જેવી જે બાબત છે, આપણા પાંચ તત્વો, એ પાંચ તત્વોમાંનું એક તત્વ એટલે જળ.
હમ
હવે એ જળ છે એને ખાલી એક આપણો તો એક દાતા તરીકેનો પ્રયાસ છે. તો તમે વિચારો કે મોટા વડાળા એ ગામમાં એક સમયે માણસો જમીન લેવા નહોતા, ભાડે લેવા નહોતા માંગતા, બંજર જમીન હતી, જ્યાં ચેક ડેમમાં પાણી ટકતું નહોતું. એવી જગ્યાએ જે ગીર ગંગા અને તમારા જેવા માણસોનો જ્યારે સહયોગ મળ્યો અને એ આખું ગામ છે હવે એની આખી સ્થિતિ બદલાઈ ગઈ.
હમ
તો આજે સૌરાષ્ટ્રમાં એવા અનેક ગામો છે અને એના માટે હું ફરીવાર દિલીપભાઈને યાદ કરીશ કે દિલીપભાઈ આના માટે ખરેખર એક સંકલ્પ જે કર્યો છે ને, એને એમ માનો ને કે ભેખ લીધો છે એના માટે.
હમ હમ
અને એમાં એ જે ભેખ લીધો હોય ને પાછો એનો ઉત્સાહ, ઉમંગ, રાતના 2 વાગે પણ તમે એને ઉઠાડો અને ચેક ડેમની કે તળાવની વાત કરો એટલે ઈ રાતના 2 વાગે.
ના, મારી સાથે 6 વાગ્યામાં આવ્યા હતા.
શું વાત છે, વાહ.
મને કે કયો ટાઈમ અનુકૂળ રહેશે, અમારે જે વિઝિટ કરવાની હતી ડેમ માટેની.
હા.
મને કે શક્ય હોય તો, મેં કીધું તમે જેટલું બને. મને કે તમે બોલો, સવારે 3 વાગે બોલો, 4 વાગે બોલો, 5 વાગે બોલો.
હમ.
મેં કીધું એટલા બધા હેરાન નથી કરવા, કીધું સવારે 6 વાગે આપણે નીકળશું, કારણ કે એની પાસે પાછું શેડ્યુલ એને પાછું જવાનું હતું, એટલા માટે અમે 6 વાગ્યામાં વિઝિટ કરી હતી.
હા. વાહ. હા, શેડ્યુલ. હા હા. ના, સરસ. અને સાથે સાથે આપને તો ખ્યાલ જ હશે, એમને બોર રિચાર્જનું પણ કામ બહુ સરસ મોટા પાયે ઉપાડ્યું છે અને લોક ભાગીદારીથી એમાં પણ લોકો સારી રીતે એમનો સહયોગ મળી રહ્યો છે.
હા,
અને પાણી છે એ તો આપણે સૌ જાણીએ છીએ કે એના વગર સૃષ્ટિની કલ્પના જ શક્ય નથી.
શક્ય નથી. જીવ જંતુ, પક્ષી, વૃક્ષ કે જે આપણે જીવન માટે સદાયના માટે ઉપયોગી છે, એના વગર તો જીવન શક્ય નથી.
હમ. હા. ચોક્કસ. હમ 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 હમ. એટલે જે પ્રયાસ થઈ રહ્યા છે એવા પ્રયાસમાં આપ જેવા જે લોકો છે, ખાસ કરીને જે આ બાબતમાં ગંભીરતાથી વિચારે છે એવા લોકોને આપ અમારા આ પ્લેટફોર્મના માધ્યમથી શું કહેશો?
હું તો શક્ય હોય તો હર કોઈ માણસને,
હમ હમ.
કાંઈ કોઈ લઈને આવ્યા નથી, કાંઈ કોઈ લઈને જવાનું નથી.
લઈ જવાનું નથી. <laughs> હમ.
એક તો એ નિયમ, અત્યારનો સમય માનો તો બહુ ખરાબ છે અને અત્યારનો સમય વિચારો તો બહુ સારો છે.
સારો છે. હમ હમ હમ.
તો હું હર કોઈ માનવીને કે જે લાગે વળગે છે ત્યાં સુધી તમારાથી થાય એટલું, શક્ય એટલું કરો,
હમ હમ હમ. બરાબર બરાબર.
અને બાકી તમે તો તમારું કરો, પણ બીજાને ઉપયોગી તમે કેવી રીતે થઈ શકો.
હમ હમ હમ.
ખાસ કરીને તો જે પક્ષી, પશુ પક્ષી, જીવ જંતુ, અને આપણો ખેતી પ્રધાન દેશ છે,
હા. હમ. ખેતી પ્રધાન દેશ, બરાબર.
બરાબર. ખેતી જ જો આગળ વધશે તો જ બધી અર્થવ્યવસ્થા અને ભારત દેશ આગળ વધશે.
હમ. બધું બધું એના આધારે જ છે આ. હમ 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 હમ.
સરકારે ઘણા પ્રયત્નો કર્યા છે, એ માટે બધા સરકારનો આભાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીશ્રીએ બહુ જ પ્રયત્ન કર્યા છે, પણ એક ખામી, સરકારે આ યોજનામાં ઘણું પણ ધ્યાન આપે છે, પણ આવા ટ્રસ્ટોને એક મારું માઇન્ડ, મારું મગજ એવું વિચાર કે આવા ટ્રસ્ટો કે જે આ ટ્રસ્ટ કામ કરે છે એવા ટ્રસ્ટોને અમુક રકમની ફાળવણી કરવી જોઈએ અને એની ઉપર
ચોક્કસ. હા. ધ્યાન આપવું જોઈએ થોડું. હા હા. હમ હમ. સમર્પિત છે. કરવી જોઈએ. હમ. હા હા, એને એને પ્રોત્સાહન.
વાતચીત કરીને એને પ્રોત્સાહન પૂરું પાડવું જોઈએ કે ભાઈ સરકારની તો જવાબદારી છે જ આ ડેમ કરવાની, બરાબર.
હા, ચોક્કસ.
છતાંય જો એક ટ્રસ્ટ આવી રીતે આગળ આવીને કરે છે તો એના માટે સરકારને થોડુંક વિચારીને અલગ ફંડ તરીકેની વ્યવસ્થા કરે તો વધારે અનુકૂળતાને વધારે આ ટ્રસ્ટો કામ કરી શકે અને એને પ્રોત્સાહન મળી શકે.
હમ. એમને આપવું જોઈએ. હા, પ્રવીણભાઈ, હું આપની એ વાત સાથે ખૂબ જ સમર્થન આપીશ એટલા માટે કે દિલીપભાઈએ 1,111,111 ચેક ડેમનો ફરી નવો સંકલ્પ જાહેર કર્યો. હવે તમે વિચારો કે એ જે એમનો જે ઉત્સાહ, એમનો જે આ કામ પ્રત્યેની એમની જે સમર્પણ આખું એ જે ભાવ છે, એમાં જો આપણે બધાય, ખાસ કરીને આપણે બધાય, જે જે લોકો હમણાં જ આપે કીધું કે જે લોકો જે રીતે પહોંચી શકે એમને હવે અત્યારે હિટાચી મશીનની પણ એટલી જ જરૂર પડશે, સિમેન્ટની એટલી જરૂર પડશે, શ્રમિક પુરુષાર્થ કરતા હોય એવા માણસોની પણ એટલી જ જરૂર પડશે.
લાગુ.
તો એવું નથી કે એને આપણે કોઈ કેશ આપી કે રોકડ આપી એ રીતે હેલ્પ કરીએ, એ તો જરૂરી જ છે, પણ એની સાથોસાથ આ જે પ્રકારની સહાય છે એ પણ એટલી જ જરૂરી છે. અને એમાં ક્યાંક ને ક્યાંક હમણાં જ આપણે કહ્યું કે સરકાર જો આ એકલો માણસ અને ખાસ કરીને ગીરના પરિવાર એ આટલું કામ કરી શકતા હોય તો એને જો સરકાર તરફથી સહકાર તો મળે જ છે.
અમુક, હા, મળે જ છે અમુક ફંડિંગ.
હવે સરકાર જો આમાં થોડુંક ગંભીરતાથી ધ્યાન આપે તો જેમ આપ માનો છો એ જ રીતે હું પણ અને અમારી સમગ્ર ટીમ એવું માને કે આ જે પ્રયાસ છે એ માત્ર કોઈ એક વ્યક્તિ માટે નહીં, આખા રાષ્ટ્ર માટેનો આ પ્રશ્ન છે. અને આપની આ જે વાત છે karuna talks ના માધ્યમથી અમે લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન.
બીજું છેલ્લે એક કહેવા માંગુ
જી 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 પ્રવીણભાઈ.
હર કોઈ માણસ પોતાના જન્મદિવસ સામાન્ય 5 થી 10 હજાર રૂપિયા વાપરી નાખે છે, નાનું ફેમિલી હોય તો ભલે, પણ યથા શક્તિ પ્રમાણે કે ભાઈ 1000 કે 2000 કે 3000 રૂપિયા જો આની શરૂઆત કરે.
હમ હમ ચોક્કસ, હા. હમ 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 હમ
એટલા માટે જ મેં શરૂઆત કરી કે માણસો પ્રેરણા લે અને આ ટ્રસ્ટને આપણે કેવી રીતે હર કોઈ વ્યક્તિ ઉપયોગી થાય એ થોડુંક હર કોઈ વ્યક્તિ વિચારે અને આગળ આવે.
બરાબર. હમ હમ હેલ્પ, હા. વાહ. હમ વાહ વાહ. પ્રવીણભાઈ, આપ karuna talks અમારા આ પ્લેટફોર્મ ઉપરથી ઘણી બધી સરસ વાતો આપણે દર્શકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખીએ દર્શકો ગીર ગંગા પરિવારના આખા પ્રકલ્પને પ્રવીણભાઈ જેવા લોકો એ જ્યારે એમની લાગણીથી વાત કરી છે તો એને સમજી અને જેટલી શક્ય હોય એટલી આપણે એમને મદદ કરીએ. અને ગીર ગંગા પરિવાર જે આખું ભાગીરથી કાર્ય એમને ઉપાડ્યું છે, એ કાર્યમાં આપણે સૌ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એ આપણી બહુ જૂની વાત છે, એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપણે કંઈક ને કંઈક એમને મદદરૂપ થઈએ. પ્રવીણભાઈ, આપ આવ્યા અને ખૂબ સરસ વાત કરી, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you, thank you, thank you.